એ એ ભાઈતા ભાઈતા ભાઈતા.
ये बाबूराव का स्टाइल है.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. આજનો વ્લોગ આપણે બહુ મોડો સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે થઈ ગઈ છે રાતને. અત્યારે આપણે કાર્યાલયથી ફોન આવ્યો કે આજે કાર્યાલય થોડુંક કામ છે ABVP, તો આપણે ડાયરેક્ટ કાર્યાલય જઈને આપણે ડાયરેક્ટ કાર્યાલય જઈને મળીએ કે શું કામ છે. થોડુંક મોડું થઈ ગયું છે, વધારે પડતું લેટ, આપણે મળીએ. મિત્રો, તો અમે જો બધા કાર્યાલય આવી ગયા ને, આ બધા કાર્યાલયના સાથીઓ છે અમારા. જો આ તો અમારે હાથ કઈ ઊંચો કરીને જ બેઠા હોય, આમ કરીને આમ આમ હું છે પણ મોદી સરકાર બરોબર. અંદર હાલો મળતા આવે આપણે નીતિનભાઈ. તું શું છે વાત કરો છો? આપણા નીતિનભાઈ છે.
બધું બધું
ફોન ઉપર જ લાગેલા હોય છે, ફોન ઉપર જ હોય છે.
હે, આને ટાર્ગેટ કરવાના છે અને આ બધી વસ્તુ છે જેને આપણે તૈયાર કરવાની છે, એવું છે ને?
ઈ ઈ ઈ તું જે સાઈઝ કે ને ઈ સાઈઝ આવશે.
જેમ રાખજો. આ ભાઈ છે ને આપણા
બધી વાત થઈ ગઈ,
હા,
અમરેલી જિલ્લાના જિલ્લા સંગઠન મંત્રી છે.
ચપ્પલ સહિત લેવાઈ ગયા દાદા મને બોલો, બીજું
આ બધા અત્યારે બહુ લોડ લઈને બેઠા છે, એટલે આપણે લોડ ઓછો કરવા આવ્યા છીએ, બરાબર કરવા આવ્યા છીએ.
દળબડાટી
એટલા માટે મળીએ થોડી વારમાં ગાઈસ. માતાજી તમને સુખી રાખે.
ચૂકી રાખે એ બધું આ બુકમાં બધી સ્ટીકર ને એવું લગાડવાના. આ જો મનભાઈ ને બુકો ને એવું બધું કાઢે, અનબોક્સિંગ જ કરવાની, બીજી વાત જ નથી. હા, જો કે કચરો બચરો એ બધું ભાઈ જ ભરવાના હે. બીજું કઈ? બીજું કઈ?
हम्म, दे, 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 देख तो कैसे शर्मा रहा है।
ચાલુ કરી દીધું એ બધું.
પણ એવું ના કરો, આમ ગોળ રાઉન્ડમાં ના બેસો, થોડાક આ સાઈડ બેસો, આગળ વાળા પાછળ વાળા આ સાઈડ વહી આવો.
અમને દેખાડો.
એટલે પંખો જોઈને ના ગોતો તમે જગ્યા.
આપણે આવી લાવ શીખર
તમે આ સાઈડ વહી આવો, હું આ સાઈડ આગળમાં હું છું.
આ બાજુ શું તમે આ બાજુ.
તમે પાછળમાં લાવો.
હાલો હાલો,
આજે બે પંખો જો.
પેલા આ છૂટી તો લો, એને આમ સાઈડમાં જવા
પેલા છૂટી લઈ લે ને, ઈ સાઈડમાં જવા દે બોક્સ. ચાલે, હા જવા દે જી. હમ હાલે સુખનો આ તોડી નાખો.
ઉપર ના, એક મિનિટ, એક
સુખનો સૂરજ કરી નાખવાનો. હે, સુખનો સૂરજ કરી નાખો.
ના, પછી પછી આ છૂટી છૂટી પેલા પેલા પછી
સુખનો સૂરજ નથી કરવો? ઠીક, વાંધો નહીં. જે સામે સુખનો સૂરજ ચાલુ રહી ગયો હે.
ઓલા સ્ટીકર લગાવો
આપણે કયા લગાડવાના?
આગળ.
આગળના. વાંધો ના, હાલો ને આપણે આગળના લગાડી દઈએ.
મનભાઈ
હાલો મનભાઈ ભાગો.
વાંધો નહીં, ચાર ચાર થઈ ગયા તો રહ્યો.
ચલો મિત્રો, જો આ બધી અમારું બુક ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. સ્ટીકર લાગી. એકાદી બુક દેખાડો તો મનભાઈ, એકાદી બુક તમે જોઈ લ્યો હરખી હરખી. એ ભાઈ, આગળનો ભાગ છે આપણે અને પાછળનો ભાગ. હા, રેડી, જોઈ લીધું. વાવ, અમે હાલો અમે લ્યો, બહાર જાવીએ આપણે. બહાર જો નકરો કચરો છે, કચરો છે. આ કાર્યાલય અમારી અમરેલીની કાર્યાલય. હજી એક. હાલો એક, હાલો બસો અડસઠ. હાલો એ એ ભાઈદા ભાઈદા ભાઈદા.
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना एक कान के नीचे मारता तो बत्तीस ही हाथ में आ जाती।
હાલો, કોન્ટેન્ટ મળી ગયો. એ રુદ્રભાઈ, એ રુદ્રભાઈ, કોન્ટેન્ટ મળી. સિનેમેટિક લેવો પડે આનો.
ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
આય, અરે અરે આય એ, અરે અરે, આનો સિનેમેટિક આવવો જોઈએ સ્પેશિયલ કે નીતિનભાઈ કા. વાહ વાહ. એક કિલો ના કેટલા લ્યો? તું કેમ બોલ? જો આપણે કાર્યાલય હવે જાવી છે, રવાના લઈશ હવે પોતપોતાના ઘરે. શું કેવું વર્ષો ઘરે? હવે થાકી ગયા છે. હા.
કાલે સવારે.
હા, કેટલા વાગે?
આવ્યું ભાઈ.
હવે કાલે સવારે.
કાલે સવારે જેટલા લોકો ફ્રી હોય ને એટલા આવજો. થોડુંક નાનું એવું કામ છે. I card, ખાલી I card. દસ વાગે બધું એક નક્કી કરી લો કયો સમય આવજો તમે બધા જે સમય આવો.
હાલો.
અગિયાર.
સવારે અગિયાર.
એક નહીં રાખ.
એ આ ભાઈ વાંધો નહીં, કલાકનું કામ છે ફાઇનલ.
કલાકનું કામ.
અગિયાર અગિયાર જોવી એવું લાગે તો આવીશું, બાકી નહીં આવે. કોઈ સાંભળ્યું નથી ને? તો વાંધો નહીં. લે આજો પરબારું. હાલો, હવે જઈએ ઘરે. ઘરે જઈને મળીએ આપણે. હેલો ગાઈસ, જો આપણું કામ પતાવીને ઘરે આવી ગયા ને ઘરે જો આવીને ઊનો કરી દીધો છે ચાલુ. આપણે બધે છે જુગારી, જોઈ લો એક એક મોઢા. વિજયભાઈ, હેલો. વિગીડા, હે વિગી, વિગી. હા, નમસ્કાર. જો ઉનો ચાલુ છે. આપણે જીતી ગયા, હું નેન્સી ને બધાય. આ બે ઉપર થાય, ભાઈ ઉપર. કોણ જીતે છે?
કલર આવો માવો ઉનો.
ઉનો.
ભાઈ, તું માવો ખાશો?
હા.
હે?
ઉનો કમ્પ્લીટ. હોપારી છે ખાલી મીઠી. હા.
તો એમાં એમાં
હાલો ભાઈ, આ ભાઈ હારી ગયા છે. હાલો કમ્પ્લીટ. ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી રામ. તો આપણે બીજા જ એટલે નેક્સ્ટ ડે ઉઠી ગયા છીએ અને અત્યારે જવાનું છે કાર્યાલય. કાલ રાત્રે વાત થઈ એ રીતે અને આજે બધી થોડી તૈયારી કરવાની છે. તો આપણે કાર્યાલય જવાનું છે, પણ આપણી ગાડીની પીયુસી ને બધું પૂરું થઈ ગયું છે. પોલીસવાળા પકડે નહીં કરતા બધું કરાવી લેવું સારું છે. તો ગાડીનું બધું પીયુસીને કરાવીને આપણે ડાયરેક્ટ કાર્યાલય મળીએ. હાલો હેલો મિત્રો, તો હવે જો અમે નીકળી ગયા છે. આપણે પહેલાં તો આપણે જવું પીયુસી કઢાવવા, અને આજ તમારો મિત્ર મારી ભેગો છે, જો આ સુરતથી આવ્યો છે સ્પેશિયલ. હા, અહીંયા રમવા જ આવે જો કે બીજું કાંઈ તો કરવા નથી આવતો. તો હવે આપણે પહેલાં પીયુસી કઢાવવા જવી, ત્યાં મળીએ, પછી આપણે ડાયરેક્ટ આપણે કાર્યાલય મળીએ. કાલે તમને જોયું એમ એ પ્રમાણે કે આ દસ વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, પણ દસ વાગ્યાની માથે થઈ જાય. જો કે આપણે કામ હતું એટલે સવારે મોડા ઉઠ્યા હતા અને રાત્રે તમને ખબર છે ઉનો રમતા હતા મોડે લગી. તો આપણે મળીએ થોડી વારમાં. આપણે પીયુસી નીકળે અહીંયા પીયુસી સેન્ટરે, આપણે પીયુસી નીકળી જાય, આપણે પછી ડાયરેક્ટ કાર્યાલય જઈને મળીએ. તો આપણે તો આવી ગયા છે કાર્યાલય. કાર્યાલય જોઈએ.
નીચે.
હવે બધું કામ પતાવી ગયું છે, હવે જઈએ આપણે ઘરે ડાયરેક્ટ. હેલો મિત્રો, તો આપણે ઘરે જો આવી ગયા છીએ ને હવે થોડીક વાર આપણે સૂઈ જઈએ. બપોર થઈ ગઈ છે, જમી કાઢીને આપણે સૂઈ જઈએ. જમી તો લીધું છે, હવે ઉપર આવીને આપણે થોડી વાર સૂઈ જઈએ, કારણ કે ભાઈ તો હજી ઉઠો નથી. રાત્રે મોડો જાગ્યો, મોડે લગી એડિટિંગ કર્યું હશે એટલે ભાઈ ઉઠો નહીં. હવે થોડીક વાર આપણે સૂઈ જઈએ. હેલો મિત્રો, તો આપણે ઘરે આવી ગયા, તમે જોયું એમ. હવે હુવાતો હુવાનું નથી, હવે કામે બેસવાનું, કારણ કે ભાઈએ કીધું કે કામ બાકી ઘણું કરવું, તો કામ કરી લે, કરો આપણી સિસ્ટમ ચાલુ. લે ભારે કરી, બોર્ડ તો હેઠું પડ્યું છે. હાલો જાદુગર છું ભલે તો જાઓ. હવે આજુ કામ પતાવીને હવે જઈએ છે મેં ઉનો રમવા. ઉનો તો ઠીક છે, પણ બહાર જ આવી છે ગામમાં. અમે બે ભાઈઓ પાછળ આવે એ. હાલો આપણે ગામમાં જઈએ અને મળીએ, ના ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. આવી ગયા છે માસીન્યાન. જો ઉનો એ જુગાર બધું ચાલુ કરી દીધો છે પાછો. આપણે બધા કાલે રાત્રેની જેમ જ કંડે. ઓ બ્રિજેશભાઈ, હેલો.
Hi, how are you?
કે અબડિયું. હેલો, નમસ્કાર. જો બધા ઉનો રમે, જોઈ કોણ જીતે. કાલ તો કાલે આ બ્રિજેશભાઈ હેરાત કા કાલે કાલના વ્લોગમાં આજ જોઈ કોણ હારે નહીં.
શું હતું? મારો વારો.
બે ઓછા થાય.
હા હર્ષભાઈ, અત્યારથી કહી દઉં છું. હેલો મિત્રો, તો આપણે બધી ગેમ બેમ રમીને ઘરે આવી ગયા છે ને રાત્રે થઈ ગયું છે બહુ મોડું, કારણ કે ઘરે મહેમાન આવી ગયા હતા, એને જમણવાર હતું. તો આપણે આ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય શ્રી રામ. વ્લોગ તમને કેવો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરજો અને મજા આવી તો વધારે શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ.